નમસ્કાર મિત્રો, કરણજી ઠાકોરનું બેસણું ક્યારે રાખેલ છે, ક્યાં રાખેલ છે, બધી માહિતી તમને આ વિડીયોમાં જોવા મળવાની છે. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ગુજરાતની અંદર ઠાકોર સમાજ ઉપર જે આબ ફાટ્યું હતું, જે મિત્રો વાત કીધો સ્વ કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ ગુજરાતની અંદર અત્યારે મિત્રો વાત કીધો બધા લોકો દુઃખિત પડી ગયા છે. ખાસ કારણ તો તમે બધા લોકો કરણજી ઠાકોરને તો ઓળખતા જ હશો. હવે મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર પહેલા તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા ફેક વિડીયો અપલોડ થઈ રહ્યા છે. ફેક વિડીયોની અંદર મિત્રો ઘણા બધા લોકો થંબનેલો મારી રહ્યા છે. બધા લોકોને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીશ કે ભાઈ એવું ન કરો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે જે કરણજી ઠાકોરનું અવસાન થયું છે ને, જે આ મિત્રો વાત કીધું ગુજરાતના કલાકારો પણ મિત્રો વાત કીધું દુઃખ વ્યક્ત કર્યું છે અને ગુજરાતના મોટા મોટા વ્યક્તિથી લઈને મિત્રો વાત કીધું ગુજરાતના ઠાકોર સમાજના જેટલા પણ લોકો છે ને બધા લોકો દુઃખી જ છે. હવે મિત્રો વાત કીધું તેમનું બેસણું રાખવામાં આવેલ છે. તમને બધા લોકોને ઓલરેડી ખબર છે કે મિત્રો કેદારનાથ જઈ રહેલ મિત્રો Karanji thakor અને તેમના મિત્ર મિત્રો વાત કીધું તેમના મિત્રો વાત કીધું ચાર મિત્ર હતા, ચાર લોકોના મૃત્યુ પણ થયા હતા આવી પણ જાણકારી હતી. કેદારનાથ મિત્રો વાત કીધું ફરવા માટે ગયેલ હતા, આમની અંદર કરણજી Karanji thakor પણ હતા. હવે મિત્રો જે રીતે તમે બધા લોકો કરણજી ઠાકોરને ઓળખતા હશો, ન ઓળખતા હોય તો સૌથી પહેલા હું તમને બધા લોકોને જણાવું તો મિત્રો ગુજરાતની અંદર એક ચેનલ છે, તેની અંદર મિત્રો વ્લોગ અપલોડ થાય છે, ડેલી વ્લોગ. જે આ મિત્રો વાત તો Thakor family vlog, આમની અંદર મિત્રો વાત તો ત્રણ ભાઈઓ છે ને તેમની અંદર મિત્રો વાત કરીએ એમની બહેન કાજલબેન, તેમના પતિ Karanji thakor એટલે મિત્રો જે ચેનલવાળા મિત્રો વાત કીધો છે તેમના જમાઈ થાય છે. હવે તેમનું અવસાન થયા બાદ ગુજરાતની અંદર ઘણા બધા લોકો વિડીયો અપલોડ કરી રહ્યા છે, પરંતુ તમને બધા લોકોને આ વિડીયોની અંદર હું સારી એવી અને સાચી માહિતી દેવાનો છું એ ટુ ઝેડ. ક્યાં મિત્રો વાત કીધું આ બેસણું રાખેલ છે, સાથે મિત્રો વાત કીધું શું મળતી માહિતી મુજબ ઘણી બધી જાણકારીઓ મળી રહી છે, બધી વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, મારું નામ છે નિલેશ ને નિલેશ યુટ્યુબ ચેનલની અંદર તમારા બધા લોકોનું સ્વાગત છે. આપણી ચેનલની અંદર તમને બધા લોકોને સાસા અને મિત્રો વાત કીધું સચોટ વિડીયો જોવા મળતા હોય છે, તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. હવે ખાસ કરીને તમને બધા લોકોને હું જણાવું તો આ બેસણું ક્યારે અને ક્યાં રાખેલ છે. તે પહેલા મિત્રો વાત કરી તો આ ઠાકોર ફેમિલી વ્લોગના મેમ્બરો મિત્રો વાત કરી તો પોસ્ટ શેર કર્યું છે, તમે પાછળ પણ જોઈ શકતા હશો. એમની એમની અંદર લખવામાં આવ્યું છે મિત્રો શું લખેલ છે. સાથે મિત્રો વાત કરી તો ગુજરાતની અંદર ઓમ શાંતિ લખીને મિત્રો વાત કરી તો લોકો ઘણા બધા પોસ્ટરો શેર કરી રહ્યા છે અને કરવા પણ જોઈએ, સારા એવા વ્યક્તિને આપણે ખોઈ દીધા છે તે માટે. હવે મિત્રો વાત કરી તો ઉંમર અઠ્યાવીસ વર્ષ, અઠ્યાવીસ વર્ષ કરણજી ઠાકોરની વર્ષ હતા મિત્રો અઠ્યાવીસ વર્ષ. અને લખેલ છે દિલગીરી સાથે જણાવવું ને કે તારીખ ત્રીસ છ બે હજાર ને પચીસ ના રોજ સોમવારના રોજ દુઃખદ અવસાન થયેલ છે. તેમનું બેસણું રાખેલ છે સાત સાત બે હજાર ને પચીસ ને સોમવારે. જીવન એવું જીવી ગયા કે સૌના હૃદયમાં વસી ગયા. નિખલાસ અને માયાળુ સ્વભાવ સદાય અમારા માર્ગદર્શન બની રહે છે. પરમાત્મા પરમાત્મા આપને સદાય શાંતિ આપે. નિવાસ સ્થાન ચામુંડા માતાજી મંદિર, ઠાકોરવાસ, ગામ ગામ સરગણસ, જિલ્લો ગાંધીનગર અને લખેલ છે આ ઠાકોરજી મોહતાજી ઠાકોર રાજેશભાઈ કેશવજી. હવે મિત્રો, ગુજરાતની અંદર તમે બધા લોકો ઠાકોર ફેમિલી વ્લોગને તો ઓળખતા જ હશો. તેમની અંદર મિત્રો વાત તો ઘણા બધા મેમ્બર્સ છે. હવે તમે બધા લોકોએ તેમની સ્ટોરી તો જોઈ છે. એમની અંદર મિત્રો આ પોસ્ટર લખવામાં આવ્યું છે. આપણે મિત્રો વાત તો આના વિશે કંઈ પણ ખોટું કહેતા નથી. આપણે મિત્રો વાત ચેનલની અંદર સારા એવા વીડિયો બનાવીએ છીએ અને લોકોને સારી એવી એક માહિતી મળે તે માટે અમે વીડિયો બનાવતો હોઈએ છીએ. I hope કે તમને આ વીડિયો ગમ્યો હોય. ગમ્યો હોય તો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના સારા એવા વીડિયો તમારા માટે હું લાવતો હોઉં છું. બાકી આના આમાં મિત્રો વાત કીધું, મારાથી કંઈ પણ ખોટું બોલાઈ ગયું હોય તો તમારા નાનો ભાઈ સમજીને દિલથી ભાઈ માફ પણ કરી દેજો, કારણ કે મિત્રો હું કંઈ પણ એવું કહેતો નથી જેનાથી લોકો મિત્રો આ રીતે ગુમરાહ થાય. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને દિલથી ભાઈ thank you. Video જોતા હોય તો મિત્રો લાઈક કરી દેજો. આપણે એક નવા વીડિયો મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.